નમસ્કાર, તમે જોઈ રહ્યા છો shiv twenty four news. દહેગામથી જીતેન્દ્ર પંડ્યાની રિપોર્ટ છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનો સરેઆમ ભંગ કરવાના તત્વો સામે પોલીસ વડાએ લાલ આંખ કરી છે કે ભાડા પેટે રહેતા અસામાજિક તત્વો, પરપ્રાંતીય તત્વો જાહેરમાં આતંક ફેલાવતા જનતા ભયભીત બની ગઈ છે, ત્યારે ગુજરાત રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાયે રાજ્યના પોલીસ કમિશનર શ્રી, રેન્જ વડા શ્રી અને પોલીસ અધિક્ષક શ્રીઓ સાથે વીડિયો કોન્ફરન્સના માધ્યમથી તાકીદ બેઠક યોજીને સૂચના અને માર્ગદર્શન આપી આદેશ આપવામાં આવેલ કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા સુદૃઢ બનાવવા સો કલાકમાં યાદી તૈયાર કરવા આદેશ આપ્યા હતા કે જિલ્લાના અને તાલુકાના વિસ્તારોમાં ભાડાના મકાનોમાં રહેતા અસામાજિક માથાભારે પરપ્રાંતિયો નજીકના પોલીસ સ્ટેશનમાં જરૂરિયાત પુરાવો જેવા કે આધાર કાર્ડ, મકાનના દસ્તાવેજની ઝેરોક્ષ, આકારણી સહિતના પુરાવો જમા કરવાની જાહેરાત કરવામાં આવી છે કે દહેગામ નગરપાલિકાના વોર્ડ વિસ્તારમાં અસંખ્ય લોકોને પોતાના પુરાવા પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાની તાકીદ કરવામાં આવતા કેટલાક ભાડે રહેતા પરપ્રાંતિયો પાસે પુરાવા ન હોવાથી ફફડાટ વ્યાપી ગયો છે. જે પરપ્રાંતિયો પોલીસ સ્ટેશનમાં પુરાવો જમા નહીં કરાવે તેવા લોકો સામે જાહેરનામા ભંગની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેથી દહેગામ સ્ટેશન ખાતે ડીવાયએસપી શ્રી પી અને વાંદા સાહેબ દ્વારા જણાવવામાં આવતા દહેગામ નગરપાલિકાના વોર્ડ વિસ્તારોમાં અને જાહેર રસ્તાઓ પર સરકારી જમીનના ગેરકાયદે વસવાટ, માથાભારે તત્વો, જાહેરમાં તીક્ષ્ણ હથિયારો સાથે લુખ્ખાગીરી કરતા ગુનેગારો સામે વહીવટી તંત્ર, યુજીવીસીએલ તંત્રએ ગેરકાયદે વીજ કનેક્શન અંગે તેમજ પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને આવા તત્વો સામે ચૌદ સ્થળો પર જઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ આદેશ કરતા અસામાજિક માથાભારે તત્વો, ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે.